નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. અમદાવાદ જિલ્લાના ધંધુકામાં તારીખ એકવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ બપોરના આશરે એક વાગ્યે ધંધુકા ચાર રસ્તા નજીક બુખારી હોટલ સામે એક ડમ્પર અને એક્ટિવા વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક્ટિવાની પાછળ બેઠેલા મહિપાલસિંહ ચુડાસમાને ઈજા થતાં નજીકની આરએમએસ હોસ્પિટલ ખાતે ખસેડતા જ્યાં ફરજ પરના ડૉક્ટરે એક્ટિવા પાછળ બેઠેલા મહિપાલસિંહને મૃત જાહેર કરેલ છે. ધંધુકા પોલીસ દ્વારા અધિનિયમ કલમ બીએનએસ સેક્શન બસો એક્યાસી, એકસો પચીસ એ, એકસો પચીસ બી, એકસો છ એક તેમજ મોટર વાહન અધિનિયમ કલમ એકસો સત્યોતેર, એકસો ચોરાસી એનએસ મુજબ ફરિયાદી ઋષિરાજસિંહ સુધીરસિંહ ચુડાસમા દ્વારા ઉપરોક્ત બતાવેલ જગ્યાએ આરોપી પોતાના હવાલાવાળું ડમ્પર ગાડી, જેનો નંબર જીજે આડત્રીસ ટીએ છપ્પન પંચાવન, પૂર ઝડપે અને ગફલતભરી રીતે ચલાવી અજાણ્યો ડમ્પર ચાલક ધંધુકા રાણપુર સર્કલ બુખારી હોસ્પિટલ હોટલની સામે મહિપાલસિંહ સુધીરસિંહ ચુડાસમા, ઉંમર વર્ષ બત્રીસ, રહેવાસી ગામ ખરડ, તાલુકો ધંધુકા, જિલ્લો અમદાવાદનાઓ તથા સાહેદ ભાવેશભાઈ ભાવેશભાઈનું એક્ટિવા નંબર જીજે આડત્રીસ સી વીસ સત્તાણુંનું લઈને બપોરના એકાદ વાગ્યાના સુમારે રાણપુર ધંધુકા સર્કલ પાસે ભવાની હોટલે ચા પીવા માટે રોડની સાઈડમાં ઊભા હતા, ત્યારે ઉપરોક્ત ડમ્પર ચાલકે પોતાનું ડમ્પર જીજે આડત્રીસ છપ્પન પંચાવન પૂર ઝડપે અને ગફલતભરી રીતે ચલાવી એક્ટિવા સાથે ભટકાડી મહિપાલસિંહ સુધીરસિંહ ચુડાસમાનાઓનું ઘટના સ્થળે જ મોત નિપજાઈ તથા સાહેદ ભાવેશભાઈનાઓને ગંભીર ઈજા પહોંચાડી ગુના કર્યા વગેરે બાબત મહિપાલસિંહ સુધીરસિંહના નાના ભાઈ ઋષિરાજસિંહ સુધીરસિંહ ચુડાસમા દ્વારા ફરિયાદ કરેલ છે. આગળની તપાસ ધંધુકા પોલીસ ચલાવી રહી છે, જ્યારે અજાણ્યો ડમ્પર ચાલક ફરાર છે. Reporter Parveen Dabhi, Barwala, Botad Dastak news, L D Makwana, Botad.
હા, એ પડ્યું ને. એ લઈ લીધા, જોયું? હા, ઉપાડી લીધા બે. તો એક બચી ગયો. એક તો સરસ છે, બહુ સારો હતો. દરબાર હતો પણ વ્યવસ્થિત.